હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરાબર ગ્રાઉન્ડમાં. અહીંયા થાય છે લાઈવ લાલ ડુંગળીની હરાજી. આપણે રોજની જેમ મિત્રો આજે પણ ભાવ જોવા જવાના છે. એની પહેલાં આજ વાર છે મિત્રો બુધવાર, તારીખ છે 15/10/2025 અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 7000 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 2000 પ્લસ ઠેલીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, ખાસ એક રિક્વેસ્ટ છે તમને, આ ચેનલમાં પહેલી વાર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ જ વીડિયો તમે ફેસબુકમાં જોતા હો તો આપણી આઈડીને ફોલો પણ કરી લેજો અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરો, જેથી કરીને એને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો ડુંગળીનો આ ભાવ રહ્યો છે. કેવા રહેશે બજાર ભાવ આપણે લાઈવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો. બને તેટલો આ ચેનલને અને આઈડીને સપોર્ટ કરો, તમારી માનીને જ આગળ વધારો. કેવા રહેશે આજના બજાર ભાવ આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. ચાલો.
25, 26, 30, 31, 36, 76 રૂપિયા બોલું ભાઈ, 70 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 70 રૂપિયા 60 રૂપિયા 36, 36 લે ભાઈ.
લ્યો, ઘણું આઘું છે ભાઈ, ઈવલો માલ જ છે. હાલો હાલો
એક વાર, બે વાર, અઢી વાર, પર 37, 37 રૂપિયા બોલું ભાઈ, 37, 37.
હાલો બાબુ હતા, હાલો.
શાકીરભાઈ પૂછે છે, શાકીરભાઈ.
બે વાર, અઢી વાર, 38.
શાકિરભાઈ ને મન થાય છે, શાકિરભાઈ ને મન થાય એટલે એકાદો વકલ આપો,
ટાવર ઓછો આવે છે ને,
ભાઈ હિરેન 37, એક બે 38, 38 રૂપિયા બોલું ભાઈ, 38, 38 રે.
એકાદો આપી જ દેજે ને. જો બોલ્યા શાકિરભાઈ, જો બોલ્યા
સાહેબ ઉભા રહો, ઘણો ડિફરન્સ આવે છે.
39, 40, 41, 42, 43, 44, 45, 43, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 55 ભાઈ, 55 રૂપિયા 56, 57, 58 ભાઈ હિરેન 59, 60, 61, 62,
એ ખૂણામાં જ બોલા ત્રણ વચ્ચે. ભનુકભાઈ આ બાજુ ભનુક કાકા હાલો તો શાકિરભાઈ ઓલી કોથી બોલે છે આમ હતા.
ટાવર ઓછો આવે છે પણ એને.
63, 64, 65, 7, 65, 65 રૂપિયા પોણા ત્રણ 65 લે.
સારું છે ભાઈ.
ત્રણ વાર મારુતિ 165 રૂપિયા.
165 રૂપિયા થયા છે. જોઈ શકો તમે, 20 કિલોના નવી ડુંગળી છે.
એકી છે લે ભાઈ, 200 200 રૂપિયા મૂકું ભાઈ, 200 રૂપિયા આવશે ભાઈ, 200 રૂપિયા, 211, 200 રૂપિયા થઈ ગયા, થઈ ગયા 25 રૂપિયા, 25, 31, 32, 32 રૂપિયા બોલું ભાઈ, 44, 45, 50, 50 રૂપિયા બોલું ભાઈ, 250, 51, 51 રૂપિયા બોલું ભાઈ, 251 રૂપિયા, 51, 51 રૂપિયા એક બે જેવા પોણા 251 રૂપિયા, 51, 51, 52, 52 રૂપિયા બોલું ભાઈ, 52 રૂપિયા પોણા 52 રૂપિયા, 52,
25 કરો, 25 25 44. એક એક થઈ તોડવા દેજો, ઉભા રહેજો.
252, 52 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 52, 53, 53 રૂપિયા, 253 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 53, 53 રૂપિયા, 53 રૂપિયા, 53, 53, 53 ને 54, 54 રૂપિયા પોણા ત્રણ 54 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 54, 54 રૂપિયા, 54, 54 ને 55, 55 55
સુપર દડા છે ભાઈ, 54 સુપર દડા છે.
લગડી માલ છે,
રૂપિયા બોલું ભાઈ, 55 રૂપિયા 2.75 55.
300 નો માલ છે.
256 56 રૂપિયા એક બે જો 2.75 56 57 57 58 59 60 61 62 63 64 65 66 67 68 69 69 67 69 રૂપિયા 69 69 રૂપિયા 70 70 રૂપિયા એક બે જેવા 2.75 70.
ઓહો, માલ તો જોવો સુપર છે. એક થેલી, એક થેલી, છેલ્લી થેલી જોઈ લેવા જો સાહેબ.
છેલ્લી ચલો ભાઈ 70 રૂપિયા એક વાર બે વાર અઢી વાર 71 71 રૂપિયા બોલું ભાઈ 71 રૂપિયા એક બે જેવા 2.75 71 રૂપિયા 71 271 71 રૂપિયા એક બે જેવા 2.75 વાર 71 71 71 ને
હજી આઘું છે.
ત્રણ વાર મનોહર.
271 રૂપિયા થયા છે આ વકલના. જોઈ શકો તમે માલ.
કેટલા મૂકું ભાઈ?
હાલો ભાઈ, ચકાચક. ધીમે ધીમે અંકારો.
100 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા હાલશે ભાઈ, 100 રૂપિયા હાલશે ભાઈ, 100 રૂપિયા
ઝીંગાવણ ઝીંગાવણ નહીં. હાલો ભાઈ, હાલો.
નો હાલશે ડિમાન્ડ ભાઈ, 100 રૂપિયા હાલશે.
હાલો ભાઈ, ભાઈ હિરેન બોલો ને ભાઈ.
100 100 રૂપિયા એક એક રૂપિયા બોલું ભાઈ, 101 રૂપિયા એક એક રૂપિયા 101 રૂપિયા એક બે જેવા
હા એમ એ માલ સુપર ખખડેલો માલ છે.
નવી ડુંગળી છે, નવી.
101 2 2 રૂપિયા બોલું ભાઈ, 2 રૂપિયા 2 2 2 102 રૂપિયા
તાજો માલ.
ફોતરા ઉખડી ગયા.
2 રૂપિયા એક વાર 3 3 રૂપિયા 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 14 રૂપિયા 114 રૂપિયા 2.75 114 રૂપિયા 14 14 15 15 રૂપિયા 15 16 17 18 19 20 21 21 રૂપિયા બોલું ભાઈ 22 23 24 25 26 27 28 29 30 31 32 33 33 133
લોડિંગ માલ એવું છે. ધીમે ધીમે અંકર. હજી એક થેલી લાવો.
133 33 રૂપિયા 34 34 34 રૂપિયા 35 36 38 38 39 40 41 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 49 60 60 રૂપિયા 160 રૂપિયા એક બે જેવા 60 60 છે મારુતિ.
છૂટો માલ, છૂટો. ઉભા એક વાર હજી બોલ છે, ઉભા બોલે. કબાલ આપી જો.
160 રૂપિયા થયા છે, નવી ડુંગળી છે. 160, 20 કિલોના.
96 96 રૂપિયા 96 રૂપિયા 97 97 97 97 રૂપિયા એક બે જો 6.75 97 ને 98 98 રૂપિયા 98 99 99 રૂપિયા 99 પૂરા કરું ભાઈ.
સારું છે ભલું ભાઈ, હાલો ની ઘડીક.
લાવો એક લાવો, અંદર લાવો.
લાવો ભાઈ 99 99 રૂપિયા 100 100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા
100 કરો. હાલો
સારું છે ભાઈ.
100 રૂપિયા એક એક રૂપિયા બોલું ભાઈ 101 રૂપિયા 1 2 3 4 5 5 રૂપિયા બોલું ભાઈ 105
2 કરો,
કેટલી થેલી, કેટલી છે?
રૂપિયા 5 6 6 રૂપિયા 6 રૂપિયા 6 7 8 9 10 11 12 11 11 રૂપિયા બોલું ભાઈ
74 થેલી છે ભાઈ, હાલની. આવા જો ભાઈ.
12 કરો,
12 12 રૂપિયા 13 14 14 રૂપિયા 15 16 17 18 19 20 20 રૂપિયા એક બે જેવા 2.75 વાર 20 20 20 20 ને
14 કરો, 16 કરો, 18 કરો, 20 કરો.
ઉભા રહો, જોઈ લેવા જો.
20 રૂપિયા, 21,
એક વે કર
હાલો ભનુભાઈ.
22, 22, 23, 24, 24 રૂપિયા, 24 ને
એ
લેવી છે પાછળ ઉભો રહ્યો સાહેબ, ઉભો રહ્યો.
ત્રણ વાર મારું છે 124 રૂપિયા.
124 રૂપિયા થયા છે આ માલના.
124.
હાલો ભાઈ,
મારો તો લઈ લે બોલો, કેમ પેલા પૂછી લો.
નવી ડુંગળી છે, નવી ડુંગળી છે. 124 રૂપિયા થયા છે 20 કિલોના.
120, 20 રૂપિયા બોલો, 120 રૂપિયા, 20 રૂપિયા, 20, 25, 26, 28, 30, 30 રૂપિયા બોલો ભાઈ, 30 રૂપિયા, 130 31, 31, 31, 32, 32 રૂપિયા, 132 થયા.
માલ હાચા 31 32 હાચા હાચા.
હલો ભાઈ, હલો એક નંબરમાં લાલો ભાઈ, 132 થયા.
હાલી જાઓ. હું જુઓ 33
33, 34, 35, 36, 35 રૂપિયા હાથા ભાઈ, 35 રૂપિયા સહી છે કોઈની ભાઈ?
અચ્છા, હાલો
એક લાવો, એક લાવો, આપી જાઓ સોહિલ ને.
હાલો હાલો.
સોહિલ લખો ભાઈ, 135 રૂપિયા.
135 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
150 સુધીનો માલ છે. 80, 80 રૂપિયા બોલો ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, બોલો ને ભાઈ.
હાલો સારું છે,
1 82, 83, 84, 50, 86, 91, 91 રૂપિયા બોલો ભાઈ, 91 રૂપિયા ભાઈ, છે મન કરું ભાઈ, 91, 91 ને
છે. હાલો ને ઉભા રહેજો એક મિનિટ. સારું છે.
ત્રણ વાર આથી ને આથી
ખાલી 91 રૂપિયા ભાવ આવ્યો. 91.
રૂપિયા 200 ઉપરનો માલ છે. 180 મૂકું ભાઈ, 180 રૂપિયા, 51, 51 રૂપિયા બોલું ભાઈ, 162,
ઉપર છે હો ભાઈ.
100 રૂપિયા, 62, 63, 64, 65, 65 રૂપિયા બોલું ભાઈ, 65, 66, 67, 68, 69, 70, 70, 71, 72, 73, 74, 75, 76, 76, 78, 78, 78 રૂપિયા બોલું ભાઈ, 79, 78, 78 રૂપિયા, 1 2 2 2.75, 79, 79 રૂપિયા, 79, 179, 79 રૂપિયા, 1 2 2 2.75, 79, 79 લે કે ભાઈ
લે ની ભરત. સારું છે ભાઈ. અલે ભાઈ બરોટ ઉભા રહે. બરોટ સારું છે હો મનુભાઈ. ઉભા રે, ઉભા રે, કનુભાઈ છે. લે તો અરે બા સારું છે, નાખો ને ભરત.
79, 79 રૂપિયા ભાઈ, 79, એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર, 80, 80 રૂપિયા, 1 2 2 2.75, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80.
ઉભા રે છે, કોક બોલ્યો. ઉભા રે, નાખો ને મોરારી.
એક હરખું છે ભાઈ, નાખ.
બાકી છે, એમ આખો બાકી છે. ઈમો નાખની હવે કઈ બે થઈ ઠલવી.
80 રૂપિયા, 1 2 2 80 રૂપિયા, 80, 80 ને 81, 81 રૂપિયા બોલું ભાઈ, 81, 81, 81,
ઉભા રે, નાખે છે. ઉભા રે ભાઈ, નાખે છે. 57 થેલી છે, નાખો ને.
82, 82 રૂપિયા બોલું ભાઈ, 82.
સારું, બે પૈસા.
182 રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો. 182, 20 કેજી.
31, 32, 33, 34, 34 રૂપિયા બોલું ભાઈ, 34 બીજાના 35, 35 રૂપિયા બોલું ભાઈ, 135, 36, 37, 38, 38 રૂપિયા બોલું ભાઈ, 138 રૂપિયા, 38, 39 39 40 40 રૂપિયા બોલું ભાઈ, 40 રૂપિયા 40 રે. 41 42 42 રૂપિયા બોલું ભાઈ, 42 ને મોરારી 142.
142 રૂપિયા.
42 રૂપિયા 42 રૂપિયા 1 2 4 44 રૂપિયા 42 43 44 45 46 47 48 50 51 52 50 56 58 60 61 62 65 62 62 રૂપિયા 63 64 65 66 67 68 69 69 70 71 72 73 74 74 74 રૂપિયા 1 2075 73 77 78 79 80 80 રૂપિયા 80 રૂપિયા 180 રૂપિયા 1 81 81 82 83 82 83 રૂપિયા બોલું ભાઈ, 82 83 83 રૂપિયા 83 ને 84 84 ને 85 85 રૂપિયા 85 85 85 86 86 87 87 87 ને મોરારી 125
હા એમ બીજાને તો હા એમ સાઈડમાં ઇન્કમ પાડે. હમણાં 5 મિનિટમાં ચડાવી દે એટલે બધા કરતા વ્યૂ સારા આવે. 187 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ.
2.5 38 38 39 39 40 40 રૂપિયા 40 40 41 41 રૂપિયા બોલું ભાઈ, 41 42 42 લે ત્રણ વાર ખાન.
કરવું પડે કે આ જો ભાઈ દબાવે. હા, એમ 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 કરો એમ.
142 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જો ક્વોલિટી જો આવી છે 142.
48 50 51 52 50 52 52 53 54 50 56 57 58 60 160 62 65 66 68 70 72 72 73 72 77 77 રૂપિયા 77 1 2 78 79 80 82 83 84 50 7 91 92 93 94 50 96 97 98 99 200 2 202 5 7 8 9 10 11 12 12 રૂપિયા 212 રૂપિયા 12 રૂપિયા 12 12 12 12 12 1 2 2 12 13 13 રૂપિયા 13 રૂપિયા 213 રૂપિયા 14 14 રૂપિયા 14 15 15 રૂપિયા 215
ભાવ દબાવમાં
અલ્યા
16 17 18 19 20 21 22 23 24 25 26 26 26 રૂપિયા 226 1 2 4 26 27 27 રૂપિયા 27 27 રૂપિયા 27 27
20ની પેન્ટ
માલ એટલે માલ છે.
28 28 રૂપિયા 28 29 30 31 32 33 34 34 35 35 ત્રણ વાર આનો
મિત્રો, આ વકલનો 235 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી, મહુવા માર્કેટિંગ યાર્ડ.
56 રૂપિયા 56 રૂપિયા 56 56 57 57 રૂપિયા
માલ એટલે વસ્તુ છે લા ભાઈ, પછી થેલી નહીં મળે કાંઈ. કલર છે, આખોની કલર છે.
58 58 રૂપિયા 58 રૂપિયા 58 58 એના છે 59 59 ને
કરી જો ભાઈ.
159 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
રૂપિયા બોલું ભાઈ, 33 રૂપિયા 33 34 35 36 37 37 મહેશ બોલે 37 37 રૂપિયા બોલો, 38 38 ને 39 39 39 ને 40 41 40 ને નાખી જો ને ત્રણ વાર આઠ એકલો છે.
140 રૂપિયા ભાવ આવ્યો છે એ વકલનો મિત્રો.
આ કેટલી છે?
એ હેઠો હેઠો 65 65.
યાર્ડનું છે,
યાર્ડનું નાખ્યા.
યાર્ડનું છે, પૂછો. હે 65 મને વાત યાર્ડનું છે.
ખાલી 65 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
કેટલી છે? આ છે કેટલે? 60 થેલી સુપર મોટો માલો તારી જેવો. 160 મેલાણા.
સાલે કરી નાખો ચાલે.
60 મેલો બારૈયાના 60 માલ તો
40 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 40 40 રે 41 42 43 44 47 48 49 50
41 કરો. એ ભાઈ 60 નહીં આમાં કઈ.
હાલો, આ
50 રૂપિયા 50 50 રૂપિયા
ભાઈ જો 60 છે.
પ્લાસ્ટિકમાં આવશે, લેવું ને?
બોલું ભાઈ 50 રૂપિયા 50 ભાઈ 50.
નહીં નહીં, બીજાના છે.
નહીં નહીં, હા, એવરેજ સાઈઝ વાળો.
બરે ભાઈ ઈમો
એ ભાઈ મોરારી બોલો ને ભાઈ.
આ કેટલા છે?
50 ત્યાં ખાલી
50 છે.
સાઈઝ તો જો
100
એક હરખી સાઈઝ છે. 50 50 51
51 જો અલે ભાઈ ફરક નાખી ને નાખો.
બારૈયા હવે ભાવ થઈ ગયો.
સાઈઝ હારી છે, કોફી કાળો કલર.
60 થેલી છે,
52 52 રૂપિયા બોલું ભાઈ. 53 54 54 55 56 57 58 59 60 60 61.
સારું છે. નાખની ભાઈ માલ તો જો
61 ક્યાં?
માલ સારો છે ના કાંઈ બોલો ને.
કલર છે.
61 100 રૂપિયા છે. ત્રણ વાર
61માં આવ્યું.
મિત્રો, 161 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી કાંક આવી છે, જોઈ શકો છો.
60 60 રૂપિયા બોલું ભાઈ. 60 રૂપિયા 60 70 71 72 76 77 77 77 78 79 80 80 રૂપિયા બોલું ભાઈ. 80 રૂપિયા 80. સારો માલ છે. 81 82 83 84 85 86 86 રૂપિયા બોલું ભાઈ. 86 રૂપિયા 86 88 88 88 90 90 રૂપિયા બોલું ભાઈ.
અહીંયા કે
90 રૂપિયા 91 92 93 94 50 96 97 98 100 1 2 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા 18 રૂપિયા 118 રૂપિયા 18 19 19 રૂપિયા 20 21 22 22 રૂપિયા બોલું ભાઈ. 22 રૂપિયા 22 22 રે 23 23 રૂપિયા 24 25 25 રૂપિયા 25 રે ત્રણ વાર લીધો 100.
125 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો.
ભાવ વધારે.
60 60.
જો હાલે.
60 60 રૂપિયા બોલું ભાઈ. 60 રૂપિયા 60 61 62 63 64 65 66 67
હા, છે એક 235 છે, 235 આગળ.
72 રૂપિયા 73 74 75 74 78 82 83 82 રૂપિયા 183 રૂપિયા 84 85
અહીંયા આવી, અહીંયા આવી ભાઈ. તમારા અત્યારે ઉપડી ગયું ભાઈ. અમને બતાવાય યાર વાળા પાછળ ગયું.
94 95 96 97 98 99 200 1 2 3 4 5 5 રૂપિયા 205 રૂપિયા 5 1 2 2 2.75 3 2 5 6 7 8 9 10 11 12 13 14 15 16 100 રૂપિયા અહીંયા ધ્યાન આપજો ભાઈ.
નડે ને પડે.
16 17 17 18 19 20 21 21 22 22 23 24 25 26 27 28 29 30 31 32 33 33 રૂપિયા 33 33 રે 34.
હાલો ને કનુભાઈ.
હા, 34, 34 રૂપિયા બોલું ભાઈ, 34 રૂપિયા, 34 રૂપિયા.
તમારે હાલો રિક્ષા નાખો ને ભાઈ રૂપિયો બોલે બોલે છે કનુભાઈ. એક એક નાખો ને ભાઈ.
35, 35 રૂપિયા બોલું ભાઈ, 36, 36 રૂપિયા, 37, 37, 38, 38, 39, 39, 40, 40 રૂપિયા.
વધી ગયો લો ને ભાઈ. લ્યો લ્યો ઠેલું હાલો.
એક હેઠથી લેજો.
આપી દઉં. વાહ માલ વાહ. માલ સુપર છે કનુભાઈ.
40, 40 રૂપિયા બોલો ભાઈ, 40, 40 રૂપિયા.
હાલો કનુભાઈ.
41, 41 રૂપિયા બોલું ભાઈ, 41 રૂપિયા, એક બે જો પોણા 41, 41 43, 43 રૂપિયા, 43, 43 રૂપિયા, 43, એક બે જો 43, 43 છે.
બોલો બોલો કનુભાઈ, એ કનુભાઈ લઈ જાય. કાલે 72 છાતા જો ને.
44, 44 રૂપિયા, 45, 45 રૂપિયા, 45.
245 રૂપિયા ભાવ આવ્યા છે. જોઈ શકો છો મિત્રો, આ ક્વોલિટી આવી છે કાંક. એપીએમસી મહુવા લાલ ડુંગળી.